યોટી દ્વિતીય પેરા ટેબલ ટેનિસ નેશનલ રેન્કિંગ ચેમ્પિયનશીપમાં પેડલર્સ ભાવિના અને સોનલે ટાઇટલ જીત્યા છે ગુજરાત રાજ્યના પેડલરોએ તેમની પ્રતિભા દર્શાવી હતી અને શારીરિક મર્યાદાઓ હોવા છતાં પેડલરોએ ઉત્સાહ અને ઇચ્છાશક્તિ સાથે જબરદસ્ત પ્રદર્શન દર્શાવી તેને એક આકર્ષક ઇવેન્ટ બનાવી દીધી હતી પેરા ટેટીની પ્રતિષ્ઠિત સ્પર્ધાની યજમાની કરવી એ ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડા ટીટીએબી માટે એક ઉત્તમ અનુભવ રહ્યો હતો Uh, Safartam Iogen Title Sponsor UTT Shelly Engineering Plastics Limited, Bangkok, Baroda, Sports Authority of India, Sports Authority of Gujarat, Equipment Partners TIGA, Venue Partners VMSS, VSPF, Hospitality Partner Tricolor Hospitals in Gujarat State, Table Tennis Association and a Table Tennis Federation of India. જેવા અન્ય સ્પોન્સર્સના મહત્વપૂર્ણ સમર્થનને કારણે શક્ય બન્યું છે ફાઇનલ દરમિયાન વીએમએસએસની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલ મિશ્ર ઉપસ્થિત રહ્યા હતા એવોર્ડ સેરેમનીમાં મહેમાનોના હસ્તે વિજેતાઓને મેડલ ટ્રોફી અને ઇનામો એનાયત કરવામાં આવ્યા હતા આ સેરેમનીમાં એસ કે વિજય વર્ગીયા શ્રી નીતિશ કુમાર બ્રાન્ચ મેનેજર નવાયાર્ડ બેન્ક ઓફ બરોડા દીપક પટેલ પ્રમુખ બેડમિન્ટન એસોસિએશન ઓફ બરોડા શ્રીમતી રશ્મિકાબેન વાઘેલા કોર્પોરેટર જાબેન ઠક્કર પ્રેસિડેન્ટ ટીટીએબી કલ્પેશ ઠક્કર માનદ સચિવ ટીટીએબી સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિએ સમારંભની શોભા વધારી હતી પ્રત્યેક વિજેતાને રૂપિયા પાંચ હજાર રોકડ પુરસ્કાર ઉપરાંત ટ્રોફી અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા રનર અપ રહેનારને રૂપિયા ત્રણ હજાર રોકડ પુરસ્કાર ઉપરાંત ટ્રોફી અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા જ્યારે ટીટીએબી ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડાએ સેમી ફાઈનલમાં સ્થાન મેળવનાર ટીમને બ્રોન્ઝ મેડલ અને પ્રમાણપત્ર પણ એનાયત કર્યા છે એકવીસ માર્ચ બે હજાર પચીસ ત્રિદિવસીય પેરા સિનિયર ટેબલ ટેનિસ નેશનલ ચેમ્પિયનશીપ બે હજાર ચોવીસ પચીસ શરૂ થશે બર બન ભાઈ ટી દ મને ખરેખર કહું મારા માટે ખુશીનો દિવસ છે કે પહેલી પેરા નેશનલ રેન્કિંગ ટેબલ ટેનિસ ટુર્નામેન્ટ આપણે વડોદરા ખાતે આયોજન કરવામાં સરસ રીતે સફળ રહ્યા છીએ એમાં તમામે તમામ આપનો મીડિયાનો ખાસ સપોર્ટ અમારા સ્પોન્સર્સનો બી સપોર્ટ અમારા કોર્પોરેશન બીએસપીએફ ખૂબ જ સરસ રીતે મને સહયોગ કર્યો અને આ ટુર્નામેન્ટ સફળ બનાવવામાં મારા વોલેન્ટિયર્સ ભાઈઓ ખાસ કરીને એમએસ યુનિવર્સિટીમાંથી એસવીઆઈટી વાસદમાંથી અમને છોકરાઓ આપવામાં આવેલા એ વોલેન્ટિયર્સ બી સુંદર કામ કર્યું છે સાથે સાથે અમારા ટીટીએબીની ટીમ અને અમારા બાકીના અમારા ઓફિસ બેરર એ લોકોએ ખૂબ જ સપોર્ટ કર્યો અને આ ટુર્નાને ગ્રાન્ડ સક્સેસ કરવા માટેની મારી સાથે ખભાથી ખબામી લઈને કામ કર્યું છે એટલે અમે અત્યારે ખૂબ ખુશ છીએ કે પહેલું આયોજન અમારું સફળ થયું છે આના પછી એકવીસથી ત્રેવીસ આનાથી મોટી ઇવેન્ટ છે આના કરતા ડબલ ખેલાડીઓ આવી રહ્યા છે એ પણ આ રીતે સુંદર રીતે રમી અને યાદગીરી સાથે જાય એવી અમે આશા રાખીએ છીએ વિજેતાઓને આની અંદર આપણે ટ્રોફી મેડલ સર્ટિફિકેટ અને કેશ પ્રાઇઝ આપવામાં આવે છે બે ઇવેન્ટમાં થઈને ટોટલ છ લાખ રૂપિયા પ્રાઇઝ મની આપણે આપીએ છીએ મેડલ ટ્રોફી સર્ટિફિકેટ સાથે એટલે અને નેશનલ ચેમ્પિયનશીપ બધા પહેલી વખત આપણે અઢી લાખ પ્રાઇઝ એનાઉન્સ કર્યું છે અત્યાર સુધી નેશનલ ચેમ્પિયનશીપમાં ક્યારે પ્રાઇઝ મની નથી પહેલી વખત તરફથી એનાઉન્સ કરવામાં આવેલું છે અને આપણે અઢી લાખ રૂપિયા પ્રાઇઝ મની એમાં આપી રહ્યા છીએ અહીંયા બે દિવસથી વડોદરામાં સમા ની અંદર સેકન્ડ પેરા નેશનલ રેન્કિંગ ચેમ્પિયનશિપ થઈ રહી છે અને નવા પ્લેયરો ઘણા બધા એ પાર્ટિસિપેટ કર્યું છે અને બહુ સારી રીતે એ લોકો જૂના પ્લેયર સાથે કોમ્પિટ કરી રહ્યા છે અને બહુ સારું એ લોકોનું પોતાનું પ્રદર્શન છે જણાવતા મને બહુ જ ખુશી થઈ રહી છે કે જે અહીંયા ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું છે અને જેણે આમાં સહકાર આપ્યો છે એવા જયા મેમ અને કલ્પેશ ઠક્કરભાઈ એ બંનેનો બહુ જ મોટો ફાળો રહ્યો છે જે અરેન્જમેન્ટ કરવામાં આવ્યા છે એ પણ બહુ જ સરસ રીતે કરવામાં આવ્યા છે પેરા ખેલાડીઓને ધ્યાનમાં રાખીને એક્સેસેબલ બધું જ અરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે ફૂડથી લઈને રેમ એક્સેસેબલ ટોયલેટ્સ અને એ બધું જ પ્રોવાઈડ કરવામાં આવ્યું છે અને એમનો પર્સનલી પણ પ્લેયર્સ માટે ખૂબ જ સારો એવો સપોર્ટ છે તો હું એ લોકોને એમની પૂરી ટીમને થેન્ક્સ કહેવા માગું છું અને જણાવતા મને ખૂબ જ ખુશી બી થઈ રહી છે કે જે નવા પ્લેયર્સ આવ્યા છે એ ખૂબ સારું પ્રદર્શન કરી રહ્યા છે અને ઘણા લોકો તો મેડલ બી જીતી રહ્યા છે તો બસ એ જ છે કે એની મને ખૂબ જ ખુશી છે આ વખતના આયોજનમાં ખરેખર મને ખૂબ સંતોષ થયો છે કારણ કે હમણાં હું તમને એ રીલ બતાવું છું આવીને મેં મારા પેરા પ્લેયર્સને પૂછ્યું કે તમને બધાને અહીંયા કેવું લાગ્યું? એમનો હું તમને આપીશ વિડીયો એ કે હવે બધી નેશનલ રેન્કિંગ અહીંયા રાખો અને ઇવન ચયન પ્રક્રિયા માટેની જેટલી થતી હોય ઇવેન્ટ બધી અહીં રાખો કારણ કે ભાવનગર કે બે જે બધી જગ્યા અમને દૂર પડે છે અને અહીંયા સગવડો બધી જ સારી છે પ્લસ અહીંયા એક એક જણને એક એક વોલેન્ટિયર આપવામાં આવે છે અને બાકીની સગવડો પહેરા ટીટી પ્લેયર્સને એક વિશેષ ધ્યાન રાખીને આપણે ટ્રીટ કરવા પડતા હોય છે ને એમનો સંતોષ આપણો સંતોષ છે અને એમણે એમ કહ્યું કે અમે પ્રધાનમંત્રીને અને ખેલ મંત્રીને પણ લખવાના છીએ અહીંયાના સંતોષની બાબતમાં તો આ મને એવું લાગે છે કે ઇટ્સ એન એવોર્ડ ટુ ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડા અને એના માટે મેં કીધું કે મારી પાસે જે મારી ટીમ છે બહુ સરસ છે અને એના કારણે આટલી બધી વ્યવસ્થા નેશનલ રેન્કિંગમાં પણ અઢીસો થી ઉપરાંત લોકો રમ્યા હવે નેશનલ આવશે એમાં પણ જેવા લોકો રાજ્યોમાંથી છે તો આ વાત નથી એમની સગવડ સચવાય એમને વાતાવરણ સારું મળે અને ખુશ રહે એમને સંતોષ થાય એ અગત્યનું છે અને ફોર દેટ આઈ એમ થેન્કફુલ ટુ માય ટીમ ને ટુ યુ ટુ કે તમે આ બધું પહોંચાડો છો બધા સુધી